Govardhan sugar factory દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા જિલ્લા કલેક્ટરથી લઈ ગાંધીનગર સુધીના અધિકારીઓને રજૂઆત છતાં કાર્યવાહી ન થતાં સ્થાનિકો મેદાને આવ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે આવેલ ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા કેમિકલ અને દુર્ગંધયુક્ત પાણી ખુલ્લામાં તથા તાપી નદીમાં છોડી દેવામાં આવતું હોવાથી આ પાણી આસપાસના વિસ્તારમાં પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. તેમજ આ દુર્ગંધયુક્ત ગંદુ પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચે છે, જેને લઈને અનેક વખત રજૂઆત છતાં નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો. ત્યારે કુકરમુંડાના સામાજિક આગેવાન અને ખેડૂતો દ્વારા મામલતદાર ઓફિસ તથા સુગર ફેક્ટરી સામે 27મી ઓગસ્ટના રોજ રસ્તા રોકો આંદોલન કરવામાં આવનાર છે, જે દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ બનશે તેની સંપૂર્ણ જવાબદારી સરકારી તંત્રની રહેશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે આ મામલે રસ્તા રોકો આંદોલનને સમર્થન આપતા સામાજિક આગેવાન સુરેશ વસાવાએ શું કહ્યું જુઓ.
નમસ્કાર, હું છું સુરેશભાઈ વસાવા, ગામ કુકરમુંડા. તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે છેલ્લા 20-25 વર્ષથી ગોવર્ધન સુગર ફેક્ટરીની સ્થાપના કરવામાં આવેલી છે અને આ ગોવર્ધન સુગર ફેક્ટરી ઉકાઈ અસરગ્રસ્ત વિસ્તાર અને તાપી નદી કિનારે એની સ્થાપના કરવામાં આવેલી છે. અને ગોવર્ધન સુગર ફેક્ટરીમાંથી નીકળતું જે ગંદુ કેમિકલયુક્ત અને પ્રોસેસિંગ વગરનું જે પાણી છે એ પાણીને ફુલવાડી કુકરમુંડા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ગામતળની જમીન અને ગોચરની જમીનમાં ખુલ્લી નહેરોનું ખોદકામ કરી ગેરકાયદેસરનું દબાણ કરી એ પ્રોસેસિંગ વગરનું પાણી એ ખુલ્લી નહેરો દ્વારા વારંવાર અને સીધે સીધું તાપી નદીમાં ઠાલવવામાં આવતા તાપી નદીના જે જળચર પ્રાણીઓ છે અને જે તાપી નદીનું પાણી ગુજરાત પાણી પુરવઠા નિગમ દ્વારા નિઝર તાલુકાના જે 52 ગામો છે એ ગામોમાં એ પીવા માટે એ પાણીને સપ્લાય કરવામાં આવે છે. ત્યારે પાણીજન્ય રોગચાળા ઘણી વખત ફાટી નીકળવામાં આવેલા છે, જેને લઈ કુકરમુંડાના સામાજિક આગેવાનો અને કુકરમુંડા ગામના જે ખેડૂત ભાઈઓ છે એમની જે ખેતીની જમીનો છે એ સુગર ફેક્ટરીની આજુબાજુ હોય એ ખેતીની જમીનની અંદર સુગર ફેક્ટરી દ્વારા એ ગંદુ કેમિકલયુક્ત પાણી છોડી દેવામાં આવતા એ ખેડૂતોના ઊભા પાકોને નુકસાન થવા પામ્યું હતું, જેને લઈને ખેડૂત ભાઈઓએ સ્થાનિક મામલેદારથી લઈને જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને ગાંધીનગર સુધી અને જીપીસીબીમાં પણ ફરિયાદો કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી આ વહીવટીતંત્ર અને જીપીસીબી દ્વારા સુગર ફેક્ટરી વિરુદ્ધ કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી અને ફક્ત આશ્વાસનો આપીને ખેડૂતોને એક ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યું છે. ત્યારે કુકરમુંડાના જે સામાજિક આગેવાનો અને ખેડૂત ભાઈઓ મારફતે આ વહીવટીતંત્ર એટલે કે સ્થાનિક તલાટી, સરપંચ, તાલુકા વિકાસ અધિકારી, મામલેદાર, નિઝરના પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓ ગોવર્ધન સુગર ફેક્ટરી મારફતે અને ગોવર્ધન સુગર ફેક્ટરીના માલિકો પાસેથી લાખો રૂપિયાના જે હપ્તાઓ વસૂલ કરીને આ સુગર ફેક્ટરીને સાવરવાનું કામ કરી રહ્યું છે અને સુગર ફેક્ટરી ઉપર કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે આજે તારીખ 23/8/2024ના રોજ કુકરમુંડા સુગર ફેક્ટરી મારફતે પણ ચાલુ વરસાદે લાખો ક્યુસેક પાણી જે પ્રોસેસિંગ વગરનું અને ગંદુ કેમિકલ યુક્ત સીધે સીધું તાપી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. ત્યારે આ વહીવટી તંત્રને મારે એક સવાલ છે અને એક ચેતવણી પણ છે કે આવનારી 27/8/2024ના રોજ કુકરમુંડાના સામાજિક આગેવાનો અને ખેડૂત ભાઈઓ મારફતે કુકરમુંડા સેવા સદન સામે રસ્તા રોકો આંદોલન કરી સુગર ફેક્ટરીના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી અને સુગર ફેક્ટરીને ક્લોઝર નોટિસ અને કાયમી સ્વરૂપે આ સુગર ફેક્ટરીને બંધ ન કરવામાં આવે ત્યાં સુધી અમારો આ રસ્તા રોકો અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ અવિરતપણે ચાલુ રહેશે. અને આ સમય દરમિયાન સામાજિક આગેવાન અને ખેડૂત ભાઈઓ સાથે કોઈ પણ અઘટિત ઘટના બનવા પામશે એની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્ર અને સરકારની રહેશે, જેની ગંભીર નોંધ લેશો.